હાલમાં પૂરા ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં આ કાળી વાદળીઓએ વધુ પડતું હેત વરસાવી રહી છે. ખાસ કરીને આપણા ઉત્તર ભારતના ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબના લોકો અતિશય હેરાન થઈ ગયા છે અને ખૂબ જ આ કુદરતી કોપનો સામનો કરી રહ્યા છે. ભગવાન તેઓને આ કુદરતી કોપ સામે લડવાની શક્તિ આપે. કહેવાય છે કે કુદરતને આપણે ડિસ્ટર્બ કરેલ છે એટલે તેની અસર આપણે બધા ભોગવી રહ્યા છે. પરંતુ આ વાદળડીને વિનંતી કરતી સુંદર Meghani રચિત રચના આપણે આજે Moje Dariya ચેનલમાં સાંભળીએ. હે મોરલા મુને બે ઘડી તારો આપ, હે જીરે આય સાડીલો કંઠ. હે મોરલા મુને બે ઘડી તારો આપ, હે આય સાડીલો કંઠ. હે ખોવાયેલ વાદળને હું છેલ્લી વાર, હે ખોવાયેલ વાદળીને હું છેલ્લી વાર, હે સાદ પાડી લો, હે જીરે સાદ પાડી લો. હે ઘોર સિંધુ, હે જીરે ઘોર સિંધુ તારા વીંજણાનું મુને, હે જીરે ઘોર સિંધુ તારા વીંજણાનું મુને, આપજે એક કલ્લોલ, હે જીરે આપજે એક કલ્લોલ. એ હયો એકને નીંદ વિહોણું રે, એ આ હયો એકને નીંદ વિહોણું રે, હે ભાલે ને વાયરો ઢોરું રે, હે જીરે ભાલે એનો વાયરો ઢોરું રે. હે ખોવાયેલ વાદળીને હું છેલ્લી વાર, હે સાદ પાડી લો.